પાંચ યુટ્યુબ વિડીયોને લાઇક કરો, પાંચ લોકો સાથે શેર કરો અને મેળવો 500 રૂપિયા કમાવાની તક.
શું વાત કરે છે?
આ જો.
તને શું લાગે, આ બધું જેન્યુઅન હશે?
આપણે ક્યાં પૈસા ભરવા છે? ટ્રાય તો કરીએ. લિંક મોકલી જો. 500 રૂપિયા આવી ગયા, મતલબ આ સાચું છે.
હવે તો મારે કરવું પડશે.
20,000 પ્રાઇમ મેમ્બરશીપના ભરો અને મેળવો 50,000 રૂપિયા કમાવાની તક. ભાઈ, આ તો કરવું પડશે.
અરે ઓ ભાઈ, આ શું કરે છે?
ઓનલાઇન ટાસ્ક કમ્પ્લીટ કરી પૈસા કમાવાની તક.
તને શું લાગે છે, આમ અનનોન આવેલી લિંક ઉપર ક્લિક કરી પૈસા ભરવાથી તમે પૈસા કમાશો? વોટ્સએપ, ઈમેલ, ટેલિગ્રામ કે એસએમએસ પર આવેલ અનનોન લિંક પર ક્યારે પણ પેમેન્ટ ન કરો. ઓનલાઈન ટાસ્ક કમ્પ્લીટ કરવાની લાલચ આપી લૂંટેરાઓ તમારા પૈસા લઈ જશે, તો સાવચેતી એ જ સમજદારી. ગુજરાત પોલીસ દ્વારા જનહિતમાં જારી.